જોવા મળી રહ્યો છે. નવસારીમાં વરસાદી માહોલ જામેલો છે. અલગ અલગ તાલુકામાં ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે નવસારીના દરિયામાં પણ જોરદાર કરંટ જોવા મળી રહ્યો હતો. બોરસી માછીવાડ ગામમાં દરિયાના પાણી પ્રોટેક્શન વોલ સુધી પહોંચી ચૂક્યા છે. ચૌદસ અને અમાસની ભરતીના કારણે દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. તો આપ જોઈ રહ્યા છો, દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. એક તરફ મેઘાવી માહોલ જામેલો છે તો બીજી તરફ દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. ચૌદસ અને અમાસની ભરતીના કારણે દરિયામાં કરંટ જોવા મળ્યો. આ તરફ નવસારીના દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. નવસારીમાં વરસાદી માહોલ જામેલો છે. અલગ અલગ તાલુકામાં ધમાકેદાર વરસાદ નોંધાયો છે. ત્યારે નવસારીના દરિયામાં કરંટ જોવા મળ્યો. બોરસી માછીવાડ ગામમાં દરિયાના પાણી પ્રોટેક્શન વોલ સુધી પહોંચ્યા હતા. ચૌદસ અને અમાસની ભરતીના કારણે દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે.